જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે માઉન્ટ આબુ. અને તો ચાલો. તો ફાઇનલી મિત્રો, અમે બસમાં બેસી ગયા છીએ અને જોઈ શકો છો આપણા અરવિંદભાઈ, આ સાગર વાલાણી અને આજો. હાલો, તો ફાઇનલી મિત્રો, આપણે કહી દીધું છે રાજકોટને બાય બાય. અને તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફૂડ મોલ હોટલે. તમે જોઈ શકો છો પાછળ હોટલ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો તમે જોઈ શકો છો, અજયભાઈની કંઈક નાસ્તાનો ઓર્ડર દે છે.
નાસ્તો કરવો હે? હે?
જો ભાઈ, અરવિંદભાઈ એમ કે નાસ્તો કરવો હોય તો આવી જાઓ બધા અને આવતા ને હો.
સમોસા હો, ગરમા ગરમ.
બહુ હાકો પડી જાય.
સમોસા, કચોરી, કોફી ને હારે.
સાચું કા?
હા, બહુ ખુશ.
વધારે ખુશ છું.
તો જોઈ શકો છો મિત્રો, સાગરભાઈ કોફી પીવે છે અને અજયભાઈ ને અરવિંદભાઈ માં કોફી પીવે છે. બરોબર, જોઈ લ્યો તમે. ચા પાણી તો પી લીધા છે હવે મિત્રો. જો આ નખરા કરતા કરતા હાલ્યા આવે છે, બરોબર. અને હવે જાય બસ.
These brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to
હા, અટલ બ્રિજ આવી ગયો હે. પછી ચોકર દેખાતો નથી. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમદાવાદ અને અમારું આ અમારું છે બીજું સ્ટોપ. તો જોઈ શકો છો એનું લોકેશન. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ તો અને મળીએ પાર્ટ ટુમાં. જય માતાજી.